Gopal Italia મારા ઘરના યાદથી વરા પહેલા જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ.
ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે ગઈકાલથી જોતા આવ્યા છે કે મોરબીના એમએલએ એટલે કે Kanti Amrutiya અને તેની સાથે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે, પરંતુ ક્યાંક જે રાજીનામાની વાતો ચાલી રહી હતી, એકબીજાને પડકાર આપવામાં આવ્યો હતો, એ જ બધાની વચ્ચે અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાના જે સમર્થકો છે એમના દ્વારા કાંતિ અમૃતિયાને જે સમયે ફોન કરવામાં આવ્યો હતો અને એ બાદ Kanti Amrutiya તેમના પર બરાબરના ભડક્યા હતા અને ઓડિયો ક્લિપ છે તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. શું છે સમગ્ર વિષય, ઓડિયો ક્લિપમાં શું કહેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kanti Amrutiya અને ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે અવારનવાર આ વિષયને લઈને વાતચીત કરતા આવ્યા છે કે Kanti Amrutiya અને ઇટાલિયાએ સામ સામે ચૂંટણી લડવાના પડકારો આપ્યા છે. સોમવારે ફરી એકવાર વિધાનસભામાં કંઈક નવા જૂની થઈ શકે છે એવા પણ એંધાણ લાગી રહ્યા છે, પરંતુ એની પહેલા સુરતથી ગોપાલ ઇટાલિયાના સમર્થકો છે એ લોકોએ સીધો જ ફોન છે જે કાંતિ અમૃતિયાને કર્યો હતો ને એ બાદ ફોન આવતાની સાથે કાંતિ અમૃતિયાને જ્યારે ખબર પડી કે ગોપાલ ઇટાલિયાના સમર્થકો દ્વારા ફોન કરવામાં આવ્યો છે, એ સમયે Kanti Amrutiya તેના સમર્થકો ઉપર બરાબરના ગુસ્સે થયા હતા. સૌથી પહેલા તો આ વાયરલ ઓડિયો ક્લિપ ઉપર નજર કરીએ.
આપણે તો હલો,
હા, નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે?
અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું હો, આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપકરમાં તું આવી જાજે હમો લડવા હો, મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર.
આખી ના નથી, મારે નથી સાંભળવું, મારે લડવા.
હું ક્યાં તમને કઈ બીજી વાત કરું છું સાહેબ તમને.
ના ના તમે આવો ને લડવા, અહીંયા ઉપાડો લીધો, આવજો આવજો આવજો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
નથી સાંભળવું તું આવજે.
ઓકે.
આપણે તો હલો,
હા, નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે?
અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું હો, આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપકરમાં તું આવી જાજે હમો લડવા હો, મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર.
આખી ના નથી, મારે નથી સાંભળવું, મારે લડવા.
હું ક્યાં તમને કઈ બીજી વાત કરું છું સાહેબ તમને.
ના ના તમે આવો ને લડવા, અહીંયા ઉપાડો લીધો, આવજો આવજો આવજો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
નથી સાંભળવું તું આવજે.
ઓકે.
જો વિગતે વાત કરવામાં આવે કે આ સમગ્ર બનાવ શું બન્યો હતો, તો ખાસ કરીને ગુજરાત વિધાનસભામાં આવતા સોમવાર સુધીમાં બે ધારાસભ્યોના રાજીનામા પડી શકે છે. ભાજપના મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સામસામે આવી ગયા છે. તેમણે એકબીજાને રાજીનામું આપીને સામસામે ચૂંટણી લડવા માટે પડકાર ફેંક્યો છે. શરૂઆત ગોપાલ ઇટાલિયાએ કરી અને અમૃતિયાને સામે લડવા માટે લલકાર્યા. તે સ્વીકારીને અમૃતિયાએ કહ્યું હતું કે આપણે બંને સોમવાર સુધીમાં રાજીનામું આપીએ અને ચૂંટણી લડવા માટે હું તમને બે કરોડ રૂપિયા આપીશ. સૂર ન બોલ્યા ફરે તે કહેવત આ બંને નેતા ઉપર લાગુ પડે તેમ હોય છે. આ બંને નેતા ધારાસભ્ય જો રાજીનામું આપી શકે છે એવી પણ ક્યાંક શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. ખાસ કરીને ઇટાલિયાએ તો હજી ધારાસભ્ય પદના શપથ પણ નથી લીધા, એની પહેલા જ ક્યાંક અત્યારે હાલ ગુજરાતના રાજકારણમાં જે ગરમાવો આવ્યો છે. વિસાવદરમાં જીત બાદ ગોપાલ ઇટાલિયાએ મોરબીમાં યોજાયેલી એક સભામાં કહ્યું હતું કે અમૃતિયામાં હિંમત હોય તો રાજીનામું આપે, મારી સામે ચૂંટણી જીતી બતાવે. તે પછી કાંતિ અમૃતિયાએ વળતો જવાબ આપતા કહ્યું કે હું સાત વાર ચૂંટણી લડ્યો છું, માત્ર વિસાવદર જીત પછી ઇટાલિયા હવામાં આવી ગયા છે અને લોકોને ઉશ્કેરવાનું કામ કરે છે, પરંતુ તેમનો પડકાર મને મંજૂર છે. અને એ બાદ સમગ્ર રાજકારણમાં ગરમાવો આવ્યો હતો ને જે રીતે આપણે જોયું હતું કે બંને એકબીજાના મારફતે નિવેદનોના મારફતે પણ ક્યાંક પ્રહાર કર્યા હતા અને ક્યાંક ગોપાલ ઇટાલિયાએ પણ પોતાના સોશિયલ મીડિયાના મારફતે ઘણા બધા વિડીયો મૂક્યા હતા અને અંતે વાત છેક રાજીનામા સુધી પહોંચી ગઈ હતી. અને હવે જ્યારે ગોપાલ ઇટાલિયાના સમર્થકો એક બાદ એક જ્યારે કાંતિ અમૃતિયાને ફોન કરી રહ્યા છે, એ જ સમયે Kanti Amrutiya પણ તેમના સમર્થકો ઉપર જે પ્રમાણે આપણે ઓડિયો ક્લિપમાં સાંભળ્યું એ પ્રમાણે કે કેવી રીતે રોષે ભરાય છે. આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે આવી રીતે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યા છે, જે પ્રમાણે રાજીનામાની વાત થઈ રહી છે, એ પ્રમાણે શું ખરેખર બંને નેતાઓ રાજીનામું આપશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.